તો જે આપણે અત્યારે B N S થયું, ભારતીય ન્યાય સંહિતા થઈ, એની પહેલાં આપણી પાસે ઇન્ડિયન પિનલ કોડ એ પ્રમાણેનો કાયદો હતો, જેમાં આઈપીસી ત્રણસો છોતેર એટલે કોઈ પણ સ્ત્રી દુષ્કર્મની ફરિયાદ આઈપીસી ત્રણસો છોતેર પ્રમાણે નોંધાવી શકતી હતી.
હમ હમ આઈપીસી. હમ
તો એની જે ઉંમર હતી
હમ
એ ઉંમર આઈપીસી ત્રણસો છોતેરની જોગવાઈઓ જે પ્રમાણેની હતી એમાં એવું હતું કે સગીર કોને ગણવી, તો એમાં સગીરની ઉંમર ત્યારે સોળ વર્ષની હતી.
હમ હમ આ કયા વર્ષની વાત છે?
આ વાત છે બે હજાર અગિયાર સુધીની.
ઓકે.
બે હજાર અગિયાર સુધી સગીરની વ્યાખ્યા જે આઈપીસીમાં દર્શાવવામાં આવી હતી એ સોળ વર્ષ સુધી એ સગીર ગણવામાં આવતી હતી.
બરોબર.
પછી એવું થયું કે બહુ કમનસીબ ઘટના દિલ્હીમાં ઘટે છે, નિર્ભયા કાંડ થાય છે.
હમ
હા, એના પછી નવા કાયદાઓની નવા નવી જોગવાઈઓ આવી. એમાં એવું નક્કી થયું કે હવે જ્યાં સગીરની ઉંમર ઉંમર છે, pocso નો કાયદો જે લાવવામાં આવ્યો એમાં એવું નક્કી થયું કે આ કાયદા હેઠળ અઢાર વર્ષથી નીચે કોઈ પણ યુવતી છે એ પોતાની સ્વેચ્છાએ પણ જો શરીર સંબંધ બાંધે કોઈની સાથે તો પણ એ દુષ્કર્મની વ્યાખ્યામાં ગણાય.
હમ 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 હમ
ત્યારે એક વિવાદ એવો ઊભો થયો કે તમે pocso ના કાયદા હેઠળ અઢાર વર્ષની ઉંમર
હમ
થી નીચે એને દુષ્કર્મ ગણો છો, મંજૂરી હોય તો પણ, પણ આઈપીસીમાં તો સોળ વર્ષ છે.
હમ હમ હમ
તો પછી એમાં પણ સુધારો કરવામાં આવ્યો અને આઈપીસીમાં પણ એ ઉંમર વધારી દેવામાં આવી.
હમ.